અયોધ્યામાં રામ મંદિરને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે mehsana જિલ્લા હાલમાં ધાર્મિક રીતે દરેક જગ્યાએ અવનવા કાર્યક્રમો આપી રહ્યો છે. ત્યારે Kheraluમાં આજે બપોરના બે વાગે રામચંદ્રજીની શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા નગરચર્યા કરતી કરતી જ્યારે લઘુમતી વિસ્તાર તરફ જઈ રહી હતી ત્યારે હાટડિયા મસ્જિદ પાસે એકાએક પથ્થરમારો શરૂ થઈ ગયો હતો. આ પથ્થરમારાને કારણે લોકોમાં ભાગ દોડ મચી ગઈ હતી. કાયદો અને વ્યવસ્થા કથળતી જોઈને હાલમાં હાજર પોલીસે તાત્કાલિક ટીયર ગેસના દસથી વધુ સેલ છોડ્યા, પરંતુ પરિસ્થિતિ વધુ વિકટ બનતી જોઈને જિલ્લાની પોલીસને પણ અહીંયા આગળ ઉતારી દેવાઈ છે. હાલમાં પથ્થરમારો જે વિસ્તારોમાંથી થઈ રહ્યો હતો ત્યાં આગળ પોલીસે કોમ્બિંગ ચાલુ કરી દીધું છે. પથ્થરમારો કરનાર વ્યક્તિઓને શોધખોળ ચાલી રહી છે. ત્યારે મહત્વની બાબત એ છે કે ધાબા ઉપરથી થઈ રહેલા પથ્થરમારામાં મહિલાઓ પણ સંડોવાયેલી હતી, જોડાયેલી હતી. મહિલાઓ દ્વારા થયેલા પથ્થરમારાનો સામે જવાબ પણ અપાઈ રહ્યો હતો. જ્યારે આ મુદ્દે પોલીસ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમણે આ બાબતે કાંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે. ત્યારે હાલમાં પરિસ્થિતિ ખૂબ જ સ્ફોટક છે. ધાર્મિક લાગણી દુભાઈ હોવાના કારણે યુવાઓમાં ભારે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને યુવાનોનું કહેવું એમ છે કે જ્યારે પણ હોય ત્યારે આ પરિસ્થિતિ ઊભી થાય છે, તો એના કારણે અમે આ વખતે ચલાવી નહીં લઈએ. જ્યારે બીજી બાજુ પોલીસે હાલમાં આ વિસ્તારમાં શોભાયાત્રાને અટકાવી દીધી છે, આગળ વધારવાનો પોલીસ પણ ઇનકાર કરી રહી છે, તો બીજી બાજુ યુવાનો શોભાયાત્રાને આગળ વધારવા માટેના ચર્ચામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલમાં શોભાયાત્રાને લઈને Kheraluમાં તંગદિલી પ્રસરી છે અને આ મુદ્દો હાલમાં ભારે ચર્ચાસ્પદ બન્યો છે. પોલીસ પણ કાયદો અને વ્યવસ્થાને કથળતી સ્થિતિને ધ્યાનમાં રાખીને બંને સમાજોને સાથે રાખી સમજાવટની પ્રક્રિયા પણ કરી રહી છે અને બીજી બાજુ વાતાવરણ, ધાર્મિક વાતાવરણને દોરવાનો જે પ્રયાસ થયો છે ને પ્રયાસ કરનાર વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની પણ વિચારણા કરી રહી છે. કામિની આચાર્ય, Gujarat Tak, mehsana.